અનેકવિધ જટિલ બીમારીથી પીડાતા લોકો માટે અનોખી પદ્ધતિ અને આધુનિક મશીનથી સારવાર આપતા ડૉક્ટર જિનાલી મોદીના બોડી માઇન્ડ એન્ડ સોલ ક્લિનિકનો શુભારંભ થયો છે. બોડી માઇન્ડ સોલ ક્લિનિકના પ્રારંભે આમંત્રિતો, તબીબો અને શુભચિંતકોએ હાજરી આપી ડૉક્ટર જિનાલી મોદીને શુભેચ્છા પાઠવી હતી. અત્રે ઉપલબ્ધ સુવિધા વિશેની માહિતી આપણે તેમના પાસેથી જ સાંભળીએ.
અમારા ક્લિનિકનું નામ The Body Mind and Soul Clinic છે. અમારા ક્લિનિકની અંદર એક હોલિસ્ટિક અપ્રોચની સુવિધા આપવામાં આવશે કે જેની અંદર we will be looking at your diet and nutrition, કે તમારા ખાવા પીવામાં જે પણ તકલીફો હોય, જે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ ફૂડના લીધે થાય છે, એમાં અમે તમારું ડાયટ ઇમ્પ્રૂવ કરીને તમને હોલિસ્ટિક રીતે ડાયટ પ્લાન્સ આપશું. વેટ ગેઇન અને વેટ લોસમાં અમે બહુ અગિયાર વર્ષથી સારા રિઝલ્ટ્સ આપીએ છીએ. એ સિવાય we do counselling therapy, એટલે જે માનસિક વિકાર હોય, જેને એન્ઝાયટી, ડિપ્રેશન, સાયકોલોજીકલ ઇશ્યુઝ હોય, કે જેમાં એ લોકોના મનમાં બહુ ચિંતા થતી હોય પણ એ લોકોને ના ખબર પડે કે મારે શું કરવું અને દવા ન લેવી હોય, તો આને અમે કાઉન્સેલિંગથી એને રાહત આપીએ છીએ. એ સિવાય અમે લોકો હોમિયોપેથી ડૉક્ટર્સ પણ છીએ, એટલે હોમિયોપેથીમાં અક્યુટ અને ક્રોનિક ઇલનેસીસમાં ટ્રીટમેન્ટ આપીએ છીએ. અને we have started our new range of slimming clinic, એટલે જ કે બોડીના ઘણા એવા શરીરના ભાગ હોય છે કે જેમાં તમે કેટલી પણ મહેનત કરો પણ તમને જે મોટાપો છે એ રહી ગયો છે, તો એની માટે આપણી પાસે પાંચ મશીન છે અને આ મશીન Bhavnagar માં પહેલી વાર આપણે આ લાવ્યા છે અને they are extremely good quality, safe અને યુએસ એફડીએ અપ્રુવડ મશીનરી. આ મશીન્સમાં અમે ક્રાયોલાઇપોલિસિસ, જેને ફેટ ફ્રીઝિંગ કરીએ છીએ, એ સિવાય લાઇપોલિસિસ કરીએ છીએ, સ્કલ્પટિંગ કરીએ છીએ, જેને ઈએમ સ્કલ્પટિંગ કહેવાય, એટલે ઇલેક્ટ્રોમેગ્નેટિક થેરેપીથી તમારું બોડીનું મેટાબોલિઝમ ઇમ્પ્રૂવ કરી અને ફેટ રિડક્શન કરીએ છીએ. અને એ સિવાય યુરિનરી ઇનકોન્ટિનન્સ માટેનું મશીન છે કે જે લોકોને યુરિનરી પ્રોબ્લેમ હોય એ લોકો માટે પણ આપણે બ્લેડરના મસલ્સને સ્ટ્રોંગ કરવા માટેનું આ એક મશીન છે. આ બધી જ સારવાર કન્ટિન્યુઅસલી અમે લોકો આટલા વર્ષોથી આપી જ રહ્યા હતા, બટ આજે એક નવું સ્ટેપ લઈને એક ઇન્ડિવિજ્યુઅલ ક્લિનિક ઓપન કર્યું છે કે જેમાં we will provide better quality of treatment and we have created a very nice clinic where you will feel very calm, composed and very well taken care of. So C B T અને આરઈબીટી થેરેપિસ્ટ છું, એટલે કોગ્નેટિવ બિહેવિયરલ અને rational rational emotive behavioural therapy. આ થેરેપિસ્ટ Bhavnagar માં આપણે પાસે અત્યાર સુધી ઉપલબ્ધ નહોતા. આપણે આ થેરેપી શીખીને આવ્યા છે કે જેમાં ટોક થેરેપી અને સીબીટી આરઈબીટીની મેથડ્સ વાપરી અને તમારા જે મનમાં તણાવ થાય છે કે જે તકલીફો થાય છે કે જેનો તમને ખબર નથી કે મારે શું કરવું જોઈએ, તો એને અમે વાતચીત કરીને તમને રાહત આપીએ છીએ.